હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ ત્રણ વિષય આસપાસ પાઠ દસ રસોડાની વાત તેના વિશે વિસ્તૃત માહિતીથી ભણીશું. તો ચલો આસપાસ પાઠ્યપુસ્તક, પેન્સિલ, ઇરેઝર, સ્કેલ બધી વસ્તુ લઈને બેસીએ. તો હવે આસપાસ પાઠ્યપુસ્તકમાં પાઠ દસ ખોલીએ. પાઠ દસ રસોડાની વાત. તો આપણને અહીંયા એમ કીધું છે, ટપકા દેખાય છે ત્યાં રંગ પૂરો, જે વાસણ દેખાય તેના નામ લખો. તો તમને જ્યાં ટપકું દેખાય છે ત્યાં તમારે કલર પૂરવાનો છે, પણ અલગ અલગ કલર નહીં, ગમે તે એક કલર લેવાનો અને જ્યાં જ્યાં ટપકા દેખાય છે ત્યાં બધા એમાં પૂરવાનો. એટલે તમે જે કોરી જગ્યા છે જે વધશે તેમાં તમને વાસણ દેખાશે, જે વાસણ દેખાય તેના નામ આપણે લખવાના છે. તો તમે બધાએ તેમાં કલર પૂરી નાખજો. હવે એમાં લખીએ તો કે કડાઈ, હાંડી, ચમચો, તાવેથો, કુકર, ઝારો, તવી અને નોનસ્ટિક કઢાઈ. આટલા વાસણ આપણને એમાં દેખાય છે. બાકીનું જે ટપકું આપેલું છે ત્યાં તમારે કલર પૂરી નાખવાનો છે. એના પછી છે, રસોઈમાં વપરાતા ઘણા વાસણ તમે જોયા. તમારા ઘરમાં રસોઈ બનાવવા બીજા કયા વાસણ વપરાય છે તેની નોંધ કરો. તો કે તપેલી, ચમચી, પવાલી, કથરોટ, છીબું અને બાઉલ. હવે વાસણો શાના બનેલા છે? તો વાસણ શેના બનેલા છે તે આપણે કહેવાનું છે. તો કે સ્ટીલ, તાંબુ અને પિત્તળ. હવે એના પછી કોઈ વડીલને પૂછો કે પહેલાંના સમયમાં કેવા પ્રકારના વાસણોનો ઉપયોગ થતો હતો, તે વાસણ શામાંથી બનેલા હતા. તો તમારા ઘરમાં કોઈ વડીલ હોય, બા, દાદા, એને તમે પૂછી શકો છો કે પહેલાંના જમાનામાં કેવા વાસણનો ઉપયોગ થતો હતો અને તે કેવા પ્રકારના હતા. હવે સામે વિચારો અને કહો, આપણે શું બાફીને ખાઈએ છીએ? આપણે કાચું શું શું ખાઈએ છીએ? આ કાચું અને રાંધીને શું ખાઈએ છીએ? તો આપણે નીચે લખવાનું છે, કોષ્ટક આપેલું છે તેમાં. કાચી ખાઈ શકાય તેવી વસ્તુઓ, રાંધીને ખાઈ શકાય તેવી વસ્તુઓ અને કાચી અને રાંધી ખાઈ શકાય તેવી વસ્તુઓ. તો એમાં લખીએ, કાચી ખાઈ શકાય તેવી વસ્તુઓમાં ગાજર, ટમેટાં, કાકડી અને ફળો. બાજુમાં રાંધીને ખાઈ શકાય તેવી વસ્તુઓમાં ભાત, દાળ, ખીચડી અને ભાખરી. એના પછી કાચી અને રાંધી બંને ખાઈ શકે તેવી વસ્તુઓ તો કે કોબીજ, ગાજર, ડુંગળી અને ટમેટાં. હવે એના પછી તમે રસોડામાં કે બીજે ક્યાંય રોટલી બનતા જોઈ હશે?
આ માટે વાસણમાં લોટ લઈ આ લોટમાં પાણી ઉમેરવાનું. લોટ અને પાણીનો કણક બાંધી મસળવાનું. કણકમાંથી નાના ગુલ્લા બનાવવાના. તેને વણીને રોટલી બનાવવાની. રોટલી કે રોટલો ગેસ પર લોઢી મૂકીને શેકવાની. આવા અનેક પ્રયત્નો પછી રોટલી આપણી થાળી સુધી પહોંચે છે. આપણને રોટલી બનાવવાની રીત આપેલી છે. તેમાં શું કીધું છે કે વાસણમાં લોટ લેવાનો, ઘઉંનો લોટમાં થોડું પાણી ઉમેરવાનું, પાણી અને લોટનું કણક બાંધવાનું એટલે કે લોટ બાંધવાનો, લોટ બાંધી તેને મસળવાનું. પછી કણકમાંથી નાના ગુલ્લા એટલે કે ગોયણા બનાવવાના. તે ગોયણાની આપણે રોટલી વણવાની. રોટલી વણાઈ જાય પછી લોઢીમાં મૂકી તેને શેકવાની અને પછી આપણી થાળીમાં પહોંચે. હવે આપણને એના પછી કીધું છે જુઓ અને લખો. તેમાં છે રસોડામાં જઈ રસોઈ બનાવવાની રીતનું અવલોકન કરો. આ માટે શું શું કર્યું? તો તમારે કોઈ પણ એક વાનગીનું નામ લખવાનું છે, તેમાં શું જરૂર પડે તે લખવાનું છે અને શું શું કર્યું, પહેલાં શું કર્યું, પછી શું કર્યું, એવી રીતે છ રીત આપેલી છે. તો તમે તમારી મમ્મીની મદદ લઈ શકો છો કે એ રસોઈ બનાવતા હોય તો તમને એકાદી વાનગીનું નામ કહેશે, એમાં શું જરૂર પડી એનું કહેશે અને કેવી રીતે બનાવી તે પણ કહેશે. તો આ તમારે તમારી જાતે લખવાનું છે. એના પછી તમે જોયું કે ઘણી બધી વાનગીઓ અલગ અલગ રીતે બને છે. કેટલીક શેકીને, કેટલીક તળીને અને કેટલીક બાફીને પણ બનાવાય છે. તો હવે વિચારો અને લખો. રાંધવાની અમુક રીતો આપેલી છે. આ દરેક રીતથી બનેલી વાનગીઓનું નામ લખો. હજુ થોડી વધારે વાનગી બનાવવાની રીત ઉમેરો અને ઉદાહરણ પણ જણાવો. તો વાનગી બનાવવાની રીત અને વાનગીના નામ. તો કે શેકવાથી તો કે ભાખરી અને રોટલી, બાફવાથી ભાત અને ખમણ, તળવાથી પૂરી અને સમોસા, ગરમીથી શેકેલી તો કે પાપડ અને નાન. હવે એના પછી છે ઉકાળીને તો કે સૂપ અને બટાકા, સાતળીને શાક અને પરોઠા. હવે એના પછી વિચારો અને લખો. તમારા ઘરમાં રસોઈ બનાવવા માટે શું વપરાય છે? તમારી નોટબુકમાં ચિત્ર દોરો અને તેના નામ લખો. નીચે આપેલા ચિત્ર ઓળખો અને તેમના નામ લખો. આપેલ ચિત્રને તેની સામેના ચિત્ર સાથે જોડો. એક કરતાં વધારે વસ્તુઓ પણ સાથે જોડી શકાય છે. તમારી ઘરમાં તમે રસોઈ બનાવવા શેના ઉપયોગ કરો છો તેનું ચિત્ર તમે તમારી નોટબુકમાં દોરવાનું છે અને તેનું નામ લખવાનું છે. તો આપણે અત્યારે અહીંયા આપ્યા છે તેના જોડકા જોડીએ. હવે કોલસો છે તો કોલસો ક્યાં વપરાય? તો કે સગડીમાં. વીજળી તો કે ઇલેક્ટ્રિક સગડીમાં. પછી છે ગેસ તો કે ચૂલા એટલે કે આપણી ઘરે આ ચૂલો હશે તેમાં. હવે એના પછી છે લાકડા. તો કે આ ચૂલો આપણે ગામડામાં જોઈ શકીએ છીએ, આને પણ ચૂલો જ કહેવાય. એના પછી છે સૂર્યપ્રકાશ. તો સૂર્ય કુકર હોય તેમાં સૂર્યપ્રકાશની જરૂર પડે. અને છેલ્લે છે છાણા. તો છાણા પણ ચૂલામાં વાપરી શકાય છે. હવે એના પછી વાંચો અને કરો. મગને આખી રાત પાણીમાં પલાળી રાખો. સવારે પલાળેલા મગને ભીના કપડામાં વીંટાળી અને ઢાંકી દો. એક દિવસ પછી શું તમને કોઈ ફેરફાર દેખાય છે? તૈયાર થયેલ મગમાં ડુંગળી, ટમેટાં, મીઠું અને લીંબુનો રસ ઉમેરો અને ભેળવો. તમારા મિત્રો સાથે મગની મજા માણો. તેને કેવા મગ કહેવાય? તો કે ફણગાવેલા મગ કહેવાય. તો તેમાં તમે ડુંગળી, ટમેટું, લીંબુ ઉમેરી અને તમે ખાઈ શકો છો, તો તમને મજા આવે. હવે એના પછી જુઓ અને લખો. તમે રાંધ્યા વગર શું બનાવી શકો? તો કે લીંબુ પાણી. આપણને ઉદાહરણ આપેલું છે. પાણીમાં ખાંડ ભેળવો, લીંબુનો રસ ઉમેરો, તેને ગાળી લો, લીંબુ પાણી તૈયાર છે. હવે આપણે બે લખવાનું છે. એમાં પેલું છે ફળોની ડીશ. તો કે જુદા જુદા ફળોના નાના ટુકડા કરો, ખાંડ, મીઠું અને ચાટ મસાલો નાખો. આ બધાને બરાબર ભેળવો અને ફળોની ડીશ તૈયાર છે. એના પછી છે લસ્સી. એક કપ દહીં લો, તેમાં ખાંડ નાખો, તેમાં બરફના નાના ટુકડા નાખો. આ બધાને મિક્સરમાં એક એક રસ કરો અને લસ્સી તૈયાર છે. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ અગિયાર ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.